ધાંગધ્રાની સુરજ પાર્વતી ભોજનાલય ખાતે મહિલા તથા પુરુષ મળી પાંચસો લાભાર્થીઓને કપડાં તેમજ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું.
સમાજના નીચલા અને કચડાયેલા વર્ગને જો જમવાનું મળી જાય, એમની જઠરાગ્નિ સંતોષાય, તો હું માનું છું ત્યાં સુધી સમાજના મોટાભાગના દૂષણો અટકી જાય છે. આવા એક હેતુ માટે થઈને અમે ધ્રાંગધ્રાની અંદર સુરજ પાર્વતી ભોજનાલય શરૂ કરેલું છે, જેમાં માત્ર પાંચ રૂપિયામાં ભરપેટ ભોજન દરિદ્ર નારાયણ નારાયણોને આપીએ છીએ અને એના કારણે ધ્રાંગધ્રાના મોટાભાગના દૂષણો દૂર થઈ ગયા છે. આ દૂષણો વધુમાં વધુ દૂર થાય એના માટે વધુમાં વધુ સામાજિક પ્રવૃત્તિઓ કરીએ છીએ, વસ્ત્રદાન કરીએ છીએ અને એ સિવાય પણ નબળા વર્ગના વ્યક્તિઓને પગભર કરવા માટે નાના મોટા ઉદ્યોગો પણ શરૂ કરવાની અમારી ગણતરી છે. એમાં ધાંગધ્રાના શ્રેષ્ઠીઓનો ખૂબ સારો સહકાર અમને મળેલ છે. અમારી સંસ્થામાં નોંધાયેલા દરિદ્ર નારાયણો કે જેમની સંખ્યા ચારસો જેટલી છે, એમને વસ્ત્રદાન દ્વારા વસ્ત્ર વિતરણ પણ કરીએ છીએ, જેમાં પુરુષને પેન્ટ શર્ટના તમામ કપડાઓ ટુવાલ સહિત અને એમને મીઠાઈ પણ આપીએ છીએ અને લેડીઝ હોય તો એમને લેડીઝના બધા જ કપડાં અને ટુવાલ અને મીઠાઈ આપીએ છીએ. આ રીતે ધાંગધ્રાના અને ધાંગધ્રાની બહારના શ્રેષ્ઠીઓ જે ડોનેશન આપે છે વસ્ત્રદાન માટે, એ વસ્ત્ર એ ડોનેશનના કારણે અમે આ વસ્ત્રદાન કરી શક્યા છીએ. અમારી પ્રેરણા એ અમારો સમાજ છે, ધાંગધ્રાનો સમાજ છે અને ધાંગધ્રાની બહાર રહેતા શ્રેષ્ઠીઓ છે, એમના અનુદાનથી આ બધી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ.
શ્રી પુરીબેન વિજયલાલ ચુનીલાલ સંઘવી સંચાલિત સુરજ પાર્વતી ભોજનાલય છેલ્લા ઘણા વર્ષોથી ધાંગધ્રાની આર્થિક રીતે નબળા લોકોને સવારના સાડા અગિયારથી બે વાગ્યા સુધી ભોજનની વ્યવસ્થા કરી આપે છે. ત્યારબાદ આ જે લોકો નિર્ધાર છે, જેને ફક્ત રહેવાનું છાપરું જ છે, એ લોકોના ઘરે અમે ટિફિનની વ્યવસ્થા કરી એમને ઘરે ટિફિન આપીએ છીએ અને સાંજના ખાવા માટે એમને બિસ્કિટ અને ખીચડી આપીએ છીએ.
મોઢવાડિયાની ભોજનશાળાની અંદર સુરત પાર્વતી ભોજનાલય દ્વારા દર વર્ષે જે મકર સંક્રાંતિ નિમિત્તે વસ્ત્ર જે દાન કરવામાં આવે છે, એ દાન નિમિત્તે આજે કાર્યક્રમની અંદર સેવાનો જેમને ભેખ લીધો છે અને સેવાધારી એવા જે સંત એવા દલસુખભાઈને આજે એમની જે પાયાની જે કહેવાય ને ઈંટ, એમના પ્રયત્નથી આજે આ સંસ્થા ઊભી થઈ છે. એ સંસ્થા જે કાર્ય કરે છે એ ખરેખર ખૂબ જ ધન્યવાદ છે અને ધાંગધ્રા શહેરને અને સૌને ગર્વ લેવાય, ગુજરાતની અંદર ગર્વ લઈ શકે એવી જ્યારે આ સંસ્થા કામ કરી રહી છે. એની અંદર અનેક પ્રવૃત્તિઓ જ્યારે થતી હોય, ફક્ત પાંચ જ રૂપિયામાં ભોજન આપે છે અને એ ભોજને પણ ટેબલ ખુરશી ઉપર પંખા નીચે અને સૌ પ્રેમથી ઘરની અંદર જમતા હોય એવી રીતે જ્યારે એને ફિલિંગ થતું હોય એવી સંસ્થા દર વર્ષે અનેક અનેક પ્રવૃત્તિ કરે છે. ત્યારે હું પાર્ટી વતી અને ધાંગધ્રા શહેર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સંસ્થા જે કાર્ય કરે છે એ કાર્યને ખૂબ ખૂબ આગળ વધે અને આ કાર્યની અંદર આપણે બધાએ ખૂબ સાથને સહકાર આપી એવી ભગવાનને પ્રાર્થના કરું છું.